રૂપિયા એક વાર, બે વાર, અગિયારસો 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 એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા અગિયારસો ને છવ્વીસ રૂપિયા એક વાર, બે વાર, અગિયાર છવ્વીસ અગિયાર સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ
મારા મામા છે ને, હા
મજા આવી, બહુ મજા આવી.
તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા એક વાર, બે વાર, અગિયારસો ને એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ પાસઠ અગિયાર છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર અગિયારસો ને સિત્તેર રૂપિયા એમ કે બારસો ને એકાવન રૂપિયા બારસો એકાવન.
હાલો, એમ આવશે નહીં.
મોટો વકલ છે ભાઈ, એક ગુણ આપી દો એમાંથી છેતાલીસ ગુણ.
ચાર નંબર આવે ને
બારસો ને એકાવન રૂપિયા બધા એક સરખા એમ એમ ના દાણા. બારસો ને એકાવન રૂપિયા બારસો એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન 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 બારસો છપ્પન બારસો છપ્પન. જવો સોનાભાઈ તમારા નથી. બારસો ને છપ્પન છે હો સુધીરભાઈ, બારસો ને છપ્પન છપ્પન રૂપિયા
દાણા પણ એમ છે, કાઉન્ટ હારો એમ.
તમે તમારો હાથો
છપ્પન
ગુગા દાદા નાખો, ગુગા દાદા નાખો, ગુગા દાદા, ગુગા દાદા નાખો, બે નાખો.
છપ્પન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર તમારા નથી.
એટલે હું ક્યાં હું કામ મને હું કામ ભાઈ
બોલો હવે કયો. બારસો ને સિત્તેર રૂપિયા એકોતેર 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 બારસો ને એકોતેર રૂપિયા
અરે ગુગા દાદા એકોતેર કરો તમ તારે. હા, ગામના ને ગામના બાજુ
એ સારું છે, નાખો નાખો.
ત્યાંતાલીસ ગુણ છે, આ ગરદી ગાડી છે.
બાર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર
બોતેર કયો.
હવે એ બેને આગળ ભાઈ મને રહેવા દો.
સત્યોતેર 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 અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા એક વાર, બાર એંસી બે વાર, બારસો ને એંસી
ગુગા દાદા તેરસો સુધી બોલો,
હમ
એકાશી એકાશી બ્યાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું
તેરસો સુધી બોલો.
હવે આવી ગયા આવ.
છન્નું અઠાણું નવ્વાણું તેરસો તેરસો એક એક બે બે
હવે તો જાય જ ને.
હા, હવે તો થાય.
બે ત્રણ ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ
હવે તો આ તેર જેની હવા જશે લોકો ગયા.
હા,
અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા તેરસો ને વીસ રૂપિયા એક વાર,
મામા લખાવજો.
નહીં,
વીસ રૂપિયા બે વાર, તેરસો ને વીસ રૂપિયા એમ કે
રોકડામાં ગઈ આપણે ચિંતા ઘરે નહીં કરતા.
સુખમાં જઈએ, સુખમાં જઈએ, સુખમાં સુખમાં જઈએ.
હું રાજભાઈ, હું ક્યાં આપે એમ સૌ ને ક્યાં પૈસા નહીં સાહેબ, આપણે એટલે પૂછો બીજાને.
રૂપિયા હાલો આછા ફોતરા વાળી બારસો પચીસ.
દર્શન ખાસ ધ્યાન રાખજે, આતંકવાદીઓ અહીંયા ઘૂસી ગયા છે હો.
સુધીરભાઈ બાર
હા, કાશ્મીરમાંથી ત્યાં નથી, અહીંયા આવી ગયા છે, ધ્યાન રાખજે તો. હા, બધું પાકું કરી.
જો આછી ફોતરી
કેટલી કોણ છે?
છેતાલીસ એકવી ગુણ છે.
એકવી પોઈન્ટ
કેટલી કોણ છે?
એકવી એકવી
એકવી એક એકવી ગુણ અગિયાર એકાવન એકાવન રૂપિયા
અગિયાર તમારા પાસે
એકવી ગુણ છે. એકવી રૂપિયા કરો પણ એકવી એકવી અગિયારસો ને એકવી રૂપિયા પાકા છે.
એક પાકા કરો ભાઈ, એક પાકા કરો.
અગિયારસો ને એકવી એકવી બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાર તેર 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 ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર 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 રૂપિયા અગિયાર સત્યોતેર તમારા નથી બાપા.
દાણા હારા છે પણ.
અગિયાર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું બારસો બારસો એક બે ત્રણ ત્રણ રૂપિયા બારસો ને ત્રણ રૂપિયા બારસો ત્રણ એમ કે બાર એકોતેર પાકા તેરસો તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર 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 તેર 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 તેરસો ને તેર
તેરસો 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 કરજો. આ લેવામાં છે હારો માલ, આપી નાખો કાળું ને.
તે મુહૂર્ત મુહૂર્તમાં તે મને ખાલી દીધું.
રૂપિયા તેરસો ને તેર તમારે એકેય ના નહીં.
કાંઈ વાંધો નહીં.
તેરસો ને તેર રૂપિયા તમારે એકેય ના નહીં.
મારા સાહેબ પંદર કરો.
તેર પંદર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ચોવીસ પચીસ છવ્વીસ
મારા ને મારા ત્રીસ કરો સમજો.
બાવીસ મારા.
સાહેબ મારે મારા ત્રીસ કરો.
છવ્વીસ સત્યાવીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ
હા એમ.
હવા છે ને કેને હવા છે?
ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા એક વાર બે વાર તેરસો ને આડત્રીસ થયા.
હવા ઓછી થવા મળે કે નહીં? થઈ ગઈ કે હવા ઓછી?
જો તેર આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ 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 રૂપિયા તેરસો ને
નાખો રૂપિયા.
એકતાલીસ કરે ના,
નહીં, મારા નથી મામા.
એકતાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ
બેતાલીસ
છેતાલીસ કરે ના.
તેતાલીસ ચુમ્માલીસ
ચુમ્માલીસ.
નહીં, આપી દો, આપી દો.
ચુમ્માલીસ રૂપિયા તેરસો
પ્રેમ કે
પાકા
ચુમ્માલીસ એમ કે
હા સાહેબ, પાંચ નંબર છે. પાંચ નંબર, પાંચ નંબર મેં
પાંચ હમણાં તેરસો સોળસો રૂપિયા ખરા સાહેબ.
ભલે ને, આ તો વાત કરું ભાઈ, હું ભલે ને અઢારસો.
બારસો ને પચીસ રૂપિયા બારસો પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્રીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન
કરો મારા.
એટલે આવો આવો દરબાર, જય માતાજી.
ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી એકાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું
મગડી કયો તો
કેવું છે?
તેરસો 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 એક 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 તેરસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ ગુણ ને એકવીસ રૂપિયા છે તેર એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ
હે,
એમ નથી હાલતો સોંડાભાઈ.
એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્રીસ અડતાલીસ પચાસ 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 પચાસ
તારે લેવું નથી એટલે તું હાલ.
હે,
પચાસ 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 તેર પચાસ તેર એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા તેરસો ને ચોપન રૂપિયા એક વાર ચોપન રૂપિયા બે વાર
નહીં, હું નથી સાહેબ. નહીં નહીં,
એક મિનિટ એક જ મિનિટ.
તેરસો ને ચોપન થયા. હા જોવો જોવો
એ હું અહીંયા અડીખમ ઉભો, તમે ચિંતા કરો માં,
તેર ચોપન પંચાવન રૂપિયા ડબલ ઘોડા તેર પંચાવન ડબલ ઘોડા પંચાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા એક વાર બે વાર પંચોતેર રૂપિયા જાને તેર
મૂંઝાવમાં.
આ ઘણે એવું કહેવાય દાદા.
પંચોતેર
તેરસો પંચોતેર.
મેં તમને શું કીધું સોનાભાઈ, કરેલા ઘરમાં અહીંયા ઊભો પડશે.
રૂપિયા બારસો ને પચીસ પચીસ બારસો પચીસ
આવી જાઓ, આવી જાઓ.
સોનાભાઈ ઘરનું છે, કરો કાકા.
બારસો ને પચીસ રૂપિયા પાકા છે.
મારા પ્લીઝ યાર.
પચીસ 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 છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્રીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ
આ સાહેબ પૂછ્યો છે હો, ધ્યાન રાખજો. આવી નાખજો છેલ્લે મને પૂછજો.
હાલ છેલ્લે છેલ્લે આવી ગયું.
સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા છે.
બસ બસ બસ.
ત્રેસઠ ત્રેસઠ બાર ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ
લ્યો ને ભાઈ,
એને સોળ નથી લાગતું.
ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા બારસો ને પંચોતેર રૂપિયા એક વાર પંચોતેર રૂપિયા બે વાર બારસો ને પંચોતેર રૂપિયા એમ કે
પૂછો છે ને હોય ને આપણે નથી.
હું પાછું બહાર પડખે રહ્યો એટલે વાંધો ન આવે.
હાલો ભાઈ જોવા દેવો.
હવે બેવાની પાસે વેવાની પાસે આની પાસે આવો.
આવો, તમારી એક બાકી હતી હવે.
બારસો ને એકાવન રૂપિયા બાર બાવન ત્રેપન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી પંચ્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા બારસો ને પંચાણું પંચાણું પંચાણું
કરો.
બસ ફાટી પડ્યો.
પંચાણું રૂપિયા છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું તેરસો
મારે લેવું નથી.
પૈસાની કઈ બધી ચિંતા છે એમની, બધી રીતે અનુકૂળ વાળી છે.
એસો તેરસો રૂપિયા તેરસો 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 એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા તેરસો ને વીસ તેરસો ને વીસ રૂપિયા એક વાર વીસ રૂપિયા બે વાર તેરસો ને વીસ રૂપિયા એમ કે
હાલ હજી બધી અનુકૂળ વાળી છે. હા
આ મીડિયા વાળા પાકુભાઈ ને ઉતારી દે લે જો તું.
બહુ ટોપ આવે.
હા, કે પૈસા.
માને.
તમારે હાજરી પૂરવી ને.
રૂપિયો. રૂપ છે, ગુણ છે, દાણા છે, ઉતારો છે. તેરસો ને એક રૂપિયો, તેરસો ને બે, ત્રણ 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 ચાર ચાર ચાર, તેરસો ને ચાર રૂપિયા, તેરસો ને ચાર ચાર પાંચ છ છ છ છ છ, તેરસો ને છ રૂપિયા છે.
હાલો ને, હાલો ને.
સુધીરભાઈ આવી જાઓ. તેરસો છ થયા સુધીરભાઈ, જુઓ.
ઊભા રહેજો, ઊભા રહેજો, કાચો નો કપાઈ જાય.
સારી છે, વજનવાળી છે.
તેરસો છ.
એક મિનિટ સાહેબ.
હા, જોઈ લો.
ફાટી પડ્યો હે, ફાટી પડ્યો ને?
હા, હું ખાલી ગયો.
એકો બે એકાવન છે.
તેરસો ને છ એના નથી.
એક બહુ હાલ, ધીમે ધીમે હાલજો.
તેરસો ને સાત રૂપિયા, તેરસો ને સાત થયા.
આ રસાકસી વાળી મેચ.
મારા મામા.
જાની કરો.
તેરસો સાત રૂપિયા એક વાર, સાત રૂપિયા બે વાર, તેરસો ને સાત રૂપિયા જાની.